Bharat no prajasattak Divas. 1. Bharat no prajasattak Divas એ દેશનો રાષ્ટ્રીય તહેવાર છે. 2. આપણે 26 જાન્યુઆરીએ આ દિવસની ઉજવણી કરીએ છીએ. 3. 1950માં આ દિવસે જ ભારતનું બંધારણ લાગુ થયું હતું. 4. આપણા દેશને એક સાર્વભૌમ, લોકશાહી પ્રજાસત્તાક દેશ બનાવવાનો આ દિવસ ચિહ્નિત કરે છે. 5. આ દિવસે આપણે આપણા દેશની એકતા અને અખંડિતતાની ઉજવણી કરીએ છીએ. 6. નવી દિલ્હીમાં ભવ્ય પરેડ યોજવામાં આવે છે. આ પરેડમાં દેશના વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક ઝાંખી જોવા મળે છે. 7. દેશભરમાં શાળાઓ અને કોલેજોમાં પણ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. 8. આપણે ત્રિરંગો ફરકાવીને દેશભક્તિ દર્શાવીએ છીએ. 9. આ દિવસે આપણા નેતાઓ દેશવાસીઓને સંબોધન કરે છે. 10. પ્રજાસત્તાક દિવસ આપણા બંધારણ અને લોકશાહી મૂલ્યોને યાદ કરવાનો દિવસ છે. Bharat no prajasattak Divas. 1.